હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. અને જો જીગર અત્યારમાં હું લઈને બેસી ગયો છે.
હા, ફાફડા લાવ્યો હું ને તે હારે કઢી આવી, એટલે કરવત ગોતવા જવું પડશે. કરવત લાવી તો રીટા વાળા થેલામાં તૂટતું નથી આવડવા તો.
પણ મેં તમને કીધું હું તોડી દઉં તો કે ના, હું કાઢીશ.
તો તે ગોટા ચડાયા બધા.
ગોટા ચડાવી દીધું બધું. લાવો કરી નાખો.
લાય હું કાઢ.
અરે હમણાં જો ને ન ખોલે તો હમણાં કટર લઈ આવું જ તે.
બે હારે બોલ્યા.
જો ન હોય તો ઓલું ફાન કરી મંગાવું મશીન. મશીન ના આવે તો ઓલું લાદી કાપવાનું એ લઈને કે આ કે ગમે એમ કરીને કાઢ દે મને.
નીકળો ખરા.
ગુડ મોર્નિંગ બધાને, સુપ્રભાત. ચાલો બધાય ફાફડા ખાવા.
ફાફડા ને ચા. તો જો અહીંયા છે ફાફડા, આમાં છે ચા અને અહીંયા જીગર કઢી કાઢે છે. જીગર કઢી ખાય નહીં પણ તોય કાઢવાની વાટકામાં કા.
ના, એમ તો ચાખું ખાલી થોડી ઘણી ચાખું, એટલી ચાખી લો એટલી.
અને અહીંયા જો મમ્મી બેઠા છે નાસ્તો કરવા.
મેં કાંઈક પડ્યું છે આમાં.
કાંઈ પડ્યું નહીં.
તો ઓલી તર છે ચાની.
ચાલ, પતરી પડી ગઈ ને.
તો જો બપોરના 2 વાગી ગયા અને અમે અત્યારે ફ્રી થયા, કેમ કે કિચન આખું સાફ કર્યું, રસોઈ કરી અને જમી લીધું. વાસણને બધું મમ્મીએ કરી નાખ્યું છે. જો આખું મસ્ત કિચન સાફ કરી નાખ્યું, ફ્રીજ ને કિચન ને બધું, ને વાસણ ને એ થઈ ગયું, જમી લીધું.
પાણી બાટલો પડ્યો.
અને જીગરે આજ મસ્ત કામ કર્યું. જીગર શું કર્યું કામ?
આજ તો થાકી ગયા, વાત જ ન પૂછો તમે.
હમ હમ
જોવો ને, એક્ટિવા ધોયું, પછી હોન્ડા ધોયું, ગાડી ધોઈ, પછી નળીને હંકેલી ને વાત જ ન પૂછો, એટલો થાક લાગ્યો.
હમ
જો હજી ચાલુ જ છે પ્રોસેસ, પાના પકડ ને વાયર ને
હમ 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 એટલે એ બધું ધોઈ નાખ્યું ને આ ફૂલ ને એ હતું ને એ બહુ મેલું થયું હતું, એ બધું ધોઈ નાખ્યું.
ઝઘડા મારે હો. પણ
આ કોણ મૂકવો પડશે?
મસ્ત લાગે.
અહીંયા ના ઓલા અહીંયા લગભગ.
ઊંધું મુકાણું તો અહીંયા મૂક દો, ઓલું અહીં લઈ
આ
ક્યાં પૈસા લેવા?
લ્યો.
પૈસા નહીં થાય ને યાર, મેં લેવાના.
ના, કહું છું જે ભલે વાંધો
ના, એટલે હુકાઈ ગયું હતું ને તો મેં મૂકી દીધું એમણામ.
વાંધો નહીં તો પણ હવે નહીં મૂકવો તો નહીં.
એ મૂકવાય તે મૂક દો.
ઓલા ફૂલ આની અંદર ના એની અંદર.
ઘરે હોય, રજા હોય ત્યારે આવું બધું ચાલ્યા રાખે. કિચન સાફ કરવાનું, ગાડીઓ ધોવાનું કા.
થાકી જવાય.
ફળિયું એ જો મસ્ત થઈ ગયું. કપડાં તો મશીનમાં નાખ્યા હતા એટલે વાંધો નહીં. અહીંયા સાફ સફાઈ બધી કરી નાખી છે. 2 વાગ્યા છે પણ હજી તો નીચે જ સાફ સફાઈ થઈ છે જીગર, હજી ઉપર સાફ સફાઈ બાકી છે.
તો હજી કામ તો બે ત્રણ ઉભા ઊભા નહીં, પેન્ડિંગ. હા, પેન્ડિંગ કામ છે હજી બે ત્રણ તો.
જીગરને મેં 2-3 કામ હોયપા છે, કરે ત્યારે હાચા. જીગર શું કામ હોયપું મેં તમને?
ઓલો મોટરને ફિટ કરવાની ને, મોટર ફિટ કરવાની, પછી ઓલો ગેંડીમાં પાણી બહાર આવે છે અહીંયા ઓલી ટ્યુબ લગાડવી પડશે.
હમ હમ
પછી હજી કંઈક શું તે કીધું?
હજી આ બતાવું.
એક બાર ઓલું ઢાંકણું નાખવાનું.
એ તો કોણ વસ્તુ ઢાંકણું નાખશું ભાઈ, ઉભરાય છે પાછું. એને એર પાઇપ યાદ મળે. મમ્મી કઈક દેખાડે છે કામ, શું કહો?
એ કાચ લાવવાનો ગોળે વાળો સારો આવી ગયો ને ભાઈ, લગાવી દેવાનો. એટલે આ છે ને ટીપાથી પડે તો આ કાચનું ફૂટી જાય એટલે.
એક કાચ લાવો.
એ કાચ લેવા આપણે ત્રણ વાર ગયા ને પાછા આવ્યા, ખબર?
મમ્મી, એવો પડ્યો નથી ઉપર આપણે?
હવે નથી.
તો બધા લગાડી દીધા, નાના મોટા ત્રણ સાઈઝ.
બાથરૂમમાં જ લગાવવાનું, અહીંયા ઓલો હવામાં હે નાનો એવો.
એમાં હું એક્રેલિક આવે ને એ લેવું. આ કાચ રહ્યું ને એ થોડુંક રિસ્કી છે. એમાં એક્રેલિક આવે.
એ આપણે લેવા ગયા તા ઈ જ તે ને?
પ્લાસ્ટિક જેવું. એ આપણે પ્લાસ્ટિક વાળાની દુકાન છે ને ત્યારે યાદ કરજો. એમ કે કાચનો મને અનુભવ છે એટલે.
પાછું આવું હોવું જોઈએ
અહીંયા કાચ છે, ઓલા પણ કાચ છે.
એટલે હું આ પડે.
એટલે આટલું બધું કામ છે. હવે જીગર કામ કરી રહી ત્યારે હાચા કાં જીગર? હજી અહીંયા જો પથારો કર્યો જ છે, ભરી લ્યો બધું.
હા, એ ઓલું મુકાઈ દે ને.
કોણ ભરશે?
એ મૂકવાનું જ છે, ભરવાનું નથી. આ થેલો મૂકી દેવો હતો.
હા, એ મૂકી દો, લે. મોબાઈલ લઈ લે.
કામ ખૂટતું જ નથી કાં? રજા હોય ત્યારે તો હાવ નથી ખૂટતી.
આ એટલી વસ્તુ છે ને આમ કરીને મેકોન મન નથી થતું, એટલો થાક લાગ્યો. આ વસ્તુ રે ને એમ થાય કે આમ કરીને આમ મેકી દો.
હવે વાંકા વેળા જ છો તમે, મૂકી દો અરે અરે.
એટલે એમ નથી થતું, એમ હું કહેવા માંગુ, સમજ્યા?
અહીંયા લો, આ મદદ કરો, પકડો.
મેક દો.
હું મૂકી દઉં.
જો આ સ્વેટર ધોવાના હતા, ભૂલાઈ ગયું. મેં સ્વેટર ધોઈ નાખું ને તો મુકાઈ જાય.
ક્યાં?
અરે રારી.
મારું ધોયું હમણાં, મારું નથી ધોવાનું.
બીજી વાર એકવાર પાણી ખોરા કાઢી નાખો.
ના ના, મારે તો આવતા ચોમાસામાં, શિયાળામાં.
શિયાળામાં.
જો હવે નામે ઋતુ ના ભૂલાઈ ગયા, એટલો થાક લાગ્યો.
હમ.
કઈ ઋતુ હાલે એ નામે ભૂલાઈ ગયું.
ઓલા ઉસી કાંઈ નહીં.
સારું હાલો, તો હવે હું ઉપર સાફ સફાઈ કરી નાખું થોડીક.
હવે આરામ કરી લો ઘડી.
કચરા પોતા અહીંયા કરવા છે.
પછી કરજો. નહીં જોયું?
મમ્મી, એટલું મેક દેશો તમે?
હા, હું મૂકું એ.
તો જો સાંજના થઈ ગયા છે 7:45 અને જીગર અહીંયા આટા મારે છે. કાં જીગર?
બસ આ તૈયારી કરી જમવાની, કીધું જમી લઈએ.
અને જીગર અને જીગરે જે કપડાં પહેર્યા ને એ મેં હમણાં 2 દિવસ પહેલા ગિફ્ટમાં આપ્યો ને એ શર્ટ પહેર્યો છે.
મસ્ત છે હો.
મસ્ત લાગે.
સુંદર લાગે.
હમ.
શું તો નજર લાગી જાય.
અને જીગર, આજનો સુવિચાર કહી દો, શું છે સુવિચાર?
આમ મમ્મી આવે તો આમ ભટકાય ને દરવાજો.
નહીં ભટકાય.
આજનો સુવિચાર છે, માર્ગ બતાવનારા જેટલા વધુ તેટલી જ ભૂલો થવાની શક્યતા વધુ.
હમ.
અને જો ચામડીમાં તમારે ચમક જોતી હોય સ્કિનમાં, તો એક ડોલ ગરમ પાણીમાં એક લીંબુ નીચોવી સ્નાન કરવાથી ચામડીમાં ચમક આવે છે.
હમ. હમ.
અને ચોઘડિયો કઈ વાલે કહી દો અત્યારે? 6 7 7:30 7:30 9:30.
7:30 અમરોધ હાલે અત્યારે 9 વાગ્યા સુધી છે અમરોધ.
અને અહીંયા જો અમારે જમવાનું થઈ ગયું છે તૈયાર છે. અહીંયા તુવેરની દાળનું શાક, રોટલી ને આજો બાજરાનો રોટલો.
રોટલો જબરો થયો પણ.
હા, રોટલો મસ્ત થયો ફૂલાઈને મસ્ત.
આપણે જે ખાવાનું હોય ને ચેક કરી લેવાનું પેલા, નહીં?
એટલે.
શું? હા.
હા, મારે બીજી ત્રીજી વાર આવું થયું.
પણ મને નહોતી ખબર.
મને પાછું એવું ન સાંભળ્યું કે રોટલી બનાવવાની છે તો મારે રોટલો નથી ખાવાનો.
પણ બાજરાનો રોટલો મારે બનાવ્યો હોત ને મેં બપોર તો યાદ રહેતા, મેં બનાવ્યો નહોતો એવું થયું.
મને નથી ખબર અત્યારે બનાવવાનું છે.
હા, અને હું પાછો ક્યારનો હું લેવા બેઠો, દહીણું લેવા નથી જતો, ખબર છે?
એ મને પૂછ્યું એટલે મેં કીધું હાલ.
મેં તો હમણાં કંઈક કીધું બજારમાં જવાનું કામ નીકળશે, જો દહીણું લઈને આવતો રહીશ ને તો પાછો ધક્કો કરવો પડશે. એટલો ક્યારનો શાંતિ બેઠો છે, કીધું નથી જવું દહીણું લેવા, હમણાં મોડેકથી જાય છે.
કે પછી અત્યારે લોટ લેવા મોકલ્યો ને તો ડુંગળી મંગાવી હતી તે
અને ડુંગળી ભૂલી ગયો મારો.
તો ન લાવ્યા?
એટલે હમણાં જમીન લઈ આવું.
ના, હવે એવી કઈ જરૂર નથી. અત્યારે કાપી દઉં તમને ડુંગળી ખાવી?
એટલે હું અત્યારે દહીણું લેવા નહોતો જવાનો, પણ આ તો પીઠાભાઈ એક જગ્યાએ દહીણું આપ્યું હતું, એમને લેવા જવાનું હતું, મારે અહીંયા જ જવાનું. એમને હાલીને જતા હતા, મેં કીધું લાઈન કીધું હાલા જાવ કીધું. એટલે એવું થયું, નકર હમણાં ઘડીક રહીને જાત.
સારું, તો ચાલો બધા
મેનુમાં છે.
જમવા. મેનુ તો કહી દીધું મેં.
કીધું.
ના રહ્યો જો તુવેરની દાળ ને રોટલો, સુખડી.
તુવેરની દાળ, રોટલો ને માતર, ભાત.
જીગરનો ફેવરેટ કા તુવેરની દાળ.
ભાત, છાશ, પાપડ, દહીં, નહીં?
ચાલો બધા જમવા.